હવે એને આગળ પાછળ કોઈ પણ જાતનું છોકરો કે છોકરી કોઈ સંતાન નથી એક જ સંતાન હતું હવે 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 એ એ સંતાને મારી નાખવામાં આવ્યું તો આ બેન જે છે કોને સહારે કઈ રીતે જીવન જીવશે તો આવા માણસને કડીથી કડી સજા થવી જોઈએ અને એને આ જીવનની સજા થાય એવી અમારી નમ્ર વિનંતી છે શું નામ તમારું મારું નામ અશોકભાઈ ફટિયાભાઈ રાઠવા તમે શું થાવ થાવમાથી છોકરો મરણ જાય છોકરા ના મા હકા મામા આ બેન તમારી હકી બેન થાય બેન